તો જય માતાજી. અમે ઘણા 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 દિવસે લાઈવ આવ્યા, કેમ કે આજે થોડા ફ્રી હતા એટલા માટે. જય માતાજી, કેમ છો? ને અમારા કુકુબેનનો થોડો મૂડ લાગે નથી ને હે.
એ
હાય કે ને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો ને સપોર્ટ કરજો. ને અમારે ગાર લેપવાનું ચાલુ છે, સાણ,
દેખાડી.
જે અમારું દેશી પ્લાસ્ટર કહેવાય, એ ચાલુ છે કામ.
મારા બાઈ કરે છે,
હા, બાઈ જ કરે ને, આપણે થોડે કરે. તને આવડે? આમાં કુકુય કરે. હા, કુકુને મજા આવે.
પણ મને આવડતું જ નહીં.
એને આવડતું નહીં ને એને મજા આવે છે સાણ લેપવાની.
મને કામ કરે બહુ ગમે છે.
હમ કુકુને કામ કરવું બહુ ગમે, મને તો આળસ થાય, આળસ. સાણ લેપવાનું ચાલુ જો આટલે પહોંચે કુકુ એના સાઈડમાં. બધું આ બાકી છે. જો સાણનો ટેબલો કરી મિલ્યો ઢગલો. અમે બસ અહીંયા થોડો છાંયડો આવે એટલા માટે મને કુકુ કરવા આરામ કરવામાં ઈ ગયો નહીં, આપણું કામ પતી ગયું.
આજ શું કરે ફોન?
લાખા ભાઈ કેમ છો? રાધનપુર વાળા બધા જય માતાજી, કેમ છો? મજામાં? હાય, સ્વાગત છે અમારા લાઈવમાં તમારું. ભગાજી પદ્ધતિ, જય માતાજી. ભગાભાઈ કેમ છો? કેમ છો? મજામાં? ને જમી લીધું કે નહીં? બસ અમે તો હાલ જમીને તું બેઠી હતી. મેં તને નતું કીધું કે કે મેકી આય. આ કુકુ કોઈને માનતી નથી.
પણ હું તો બનાવું, હું આ બનાવું હું પણ
જય માતાજી, કેમ છો? હાય, જય માતાજી, કેમ છો? જય દ્વારિકાધીશ. શું કરો છો? રાધનપુર વાળા, રાધનપુર વાળા બિલકુલ મજામાં છે, એકદમ મજામાં. Thank you like કરવા માટે, thank you, thank you. ને વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ બનાવવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય દ્વારકાધીશ, કેમ છો? અમે બસ અમારે ગાર માટીનું કામ ચાલુ છે, એટલા માટે ગાર માટી ચાલુ ને પાણી હજુ આવ્યું નહીં, પાણી ભરવાનું બાકી નહીં. કુકુ કુકુ જો આમાં નાટક કરે એટલે હું બાલ બંધેરું.
બતાવું એક વસ્તુ, જો એક વસ્તુ.
એક વસ્તુ ના હોય આમાં, કઈ એ દેખાડવાનું હોય.
આમાં કુકુન હવે મારા બાલ બંધ થઈ ગયા. ઓળખાણ પડી નહીં ભાઈ, અમે ઓળખાતા નહીં. ઓહો, ઘણા દિવસે મારી લડક બેન. હા, અમે ઘણા દિવસે લાઈવ આવ્યા છીએ. તમે બધા કેમ છો? કેવી ગઈ તમારી દિવાળી? બસ મજામાં છું. તમે બધા કેમ છો? જય માતાજી. વિડીયોને લાઈક કરી દેજો.
વિડીયોને લાઈક કરજો.
ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. લે આમાં કુકુ
વિડીયોને લાઈક કરજો, શેર કરજો કરજો સબસ્ક્રાઈબ કરજો.
<laughs> બોલ કુકુ, આ બોલે ને બોલ.
વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અમારી દિવાળી હતી થોડી રાગી રાગી, બરાબર નહોતી. તમારે બધાને કેવી હતી દિવાળી?
આમ થોડ થોડ ચાક જ તે લાયા હતા.
અને જો ગાર કરવાનું કામ ચાલુ હે, સાંજ લેબોય પડ્યો હે, એટલે મમ્મીજી ચાલુ કરે છે હમણાં લેપન. કુકુ મજા આવે. હા, કુકુ પણ એકદમ મજામાં જો, ફાઇન. કુકુ તો કોઈ કાંટાય નથી વાગે. પાણી આવે એટલે બસ નાવા ધોવાનું બાકી છે.
આ
તમે લાંબ
વાગે છે.
રાધનપુર, રાધનપુરની છું હું. હા ભાઈ, મારે લાંબા વાળ છે હો.
રાધનપુર.
હું રાધનપુરની છું. વિડીયોને લાઈક કરી દેજો.
ભગવતીબેન ઠાકોર.
એકદમ ફાઇન, એકદમ મોજમાં છું.
ગો વો ટી
મને મટી ગયું નહીં? એમને હાલ નહીં મટે, હજુ ચાલુ છે ડ્રેસિંગ, એમને ટાઈમ લાગશે હજુ મટવામાં.
ડ્રેસિંગ
ભગાભાઈ, જય માતાજી.
માઈ નો લાપસી.
દેવા અમારે ગઈ રાગે રાગે સુપર. હું ભાભરથી મારી બેન. હા, ઓળખ્યા ઓળખ્યા, તમે ભાભરથી છો એમને દિનેશભાઈ. જય માતાજી ભાઈ, જય માતાજી.
બાપા, ફટાફટ કરું લાવ.
નહીં ભાઈ, અમે વાળો પણ ના કરી શકીએ. એક તો ભૂતળા જેવા હે, નાવાનું બાકી. રાધનપુર, રાધનપુરથી છીએ. કુકુ તું મેજર ટેપ મેલી જા.
પણ હું તો બનાવવું રે.
મેં બધાએ જમી લીધું કે નહીં કે બાકી છે? ને આજેથી સ્કૂલ ચાલુ થઈ ગઈ છે, તો જે ભણતા હોય હવે કુકુબેન કાલે જશે નિશાળે.
કાલ મારે ભણવા જવાનું છે.
જય સદારામ બાપા.
આજ કોઈ ગયું તું?
મને ઓળખો છો બેન? નહીં, હું તમને નથી ઓળખતી. તમારું નામ કહેજો, સપોર્ટ કરો મને ભાઈ. હા, તમારી ચેનલને મેં સબસ્ક્રાઈબ કરેલી છે Dineshbhai. Okay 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 okay, ઓળખ્યા હો.
અને અમે હમણાંથી લાઈવ નથી આવતા એટલે થોડું ભૂલી પણ જવાય કોણ. હમણાંથી અમે લાઈવ નથી આવતા. ટાઈમ મળે તો લાઈવ આવીએ, ના મળે તો નથી આવતા. બાકી છે, ઓનલાઈન મોકલી દેતા. હા, આયા હતા, આયા હતા. જય મોગલમાં. હા, અમે બસ જમીન બેઠા, અમે જમી રહ્યા. અમે પણ હાલ જમી, પાણી હમણાં આવશે એટલે ખાલી નાવા ધોવાનું બાકી છે ને ઘરે પ્લાસ્ટર કામ ચાલુ છે ને, દેશી પ્લાસ્ટર. વિડીયોને લાઈક કરી દેજો. મારા નાક ઉપર બે વાર ટચ કરશો તો લાઈક થઈ જશે. ત્રણ મિનિટ લાઈવ કરું છું બધાને. બટકું ના ભરતી હો, હમણાં વાગે હે કોકો, દાંત વાગે તાર. હું બટકું ભરીશ તો પછી તું રોઈશ.
મજા આવે.
ઘણા દાડે. હા ભાઈ, અમે ઘણા દિવસે લાઈવ આવ્યા. અમે કુકો એક મિનિટ દે, અમને ટાઈમ નથી મળતો એટલા માટે અમે ઘણા દિવસે લાઈવ આવ્યા છીએ. હમણાંથી કોઈનો વિડીયો જોવાનો પણ ટાઈમ નથી મળતો, ઘરે ચા કામમાં જ ચાલ્યું રહે. બસ અમે મજામાં છીએ, તમે કેમ છો? જય માતાજી. એક આ ઉભી છે ને ઘરે હોય છે ને, રજા વેકેશન આજે ખુલી ગયું પણ આજે ભણવા નથી ગઈ.
છોટા ભીમ, છોટા ભીમ, માસીએ નામ પાડ્યું છોટા ભીમ.
હું તો તને કહું છોટા પીસ,
છોટા પીસ.
હું છોટા ભીમ નહીં, છોટા પીસ. ફર્નિચર હોય તો કહેજો કામ. ઓકે ઓકે ભાઈ, કહેશું હો. હાલ તો દેશી પ્લાસ્ટર ચાલુ છે, જે તમે પોસ્ટર ઉપર જોયું હશે ફોટો.
દેશી પ્લસ.
ગાર કરે ગાર. જય માતાજી રાકેશ રસિકભાઈ ઠાકોર, જય માતાજી.
પેલા પેલા સણ લેવાનું, પછી આમ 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 કર.
કેમ છો ભાઈ? મજામાં? વિડીયોને લાઈક કરી દેજો.
મને ખબર હે.
ચેનલ
પેલા સણ લેવાનું, પછી આમ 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 ગોળ કરવાનું, માટી નાખવાની, પાણી નાખવાનું, પછી હુકાબા દેવાનું પાણી, પછી ખોદવાનું, પછી હુચીલ નાખવાનું, પછી થોડું પાણી નાખવાનું,
એ બધું પાણી નાખીને પછી ભેગી દાબવાની વળી.
પછી ભેળો કરવાનું બધું, પછી ગાઢ કરવાનું.
જય માતાજી. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ગયા કે નહીં ભાઈ, મેં તમને નથી ઓળખ્યા.
માસી આ
લી મહાકાલિકા મહાકાલિકા દીવાના ભાઈ, તમારી ચેનલ છે પણ મેં તમને નથી ઓળખ્યા, કેમ કે ઘણા દિવસે મારું લાઈવ ચાલુ કર્યું છે મેં, તો નામ આમ છું તમારું એટલે હું ભૂલી ગઈ છું ઘણા બધાને.
ગૌરવભાઈ, ઓકે ઓકે ગૌરવભાઈ, જય માતાજી ભાઈ. જય માતાજી ભાઈ, કેમ છો? જમી લીધું? હવે આપણે ફોન જોવું ઘડીક, પાણી આવશે હમણાં. ઓકે બાય, જય માતાજી બધાને ને thank you અમારા લાઈવમાં જોડો તે. હા, ઓકે બાય, જય માતાજી, ફરી લાઈવમાં આવશું. બાય, જય માતાજી.
મને ભાઈ
સારું છે. તમારા વિના મામા ઘરે. ઓકે, તમે ગયા તા એમને તો મારું નામ લીધું હોય તો પણ ઓળખી જોત તમને. ભજનની મોજ, મારું નામ લીધું હોય તો પણ તમને ઓળખો ત્યાં. મજામાં છું બેન, હલો જમવા. ભાઈ તમે જમી લો. મારે લાઈવ પૂરું થવાનું હતું પણ કોમેન્ટ થોડી વાંચી લઈએ. ભજનની મોજ, ત્યાં ખાલી મારું નામ લીધું હોય તો પણ ઓળખો. નહીં કોકો? હિતેશ વાઘેલા જ, જય માતાજી.
મને મારી માસી બધાય ઓળખે છે.
માસી ભાણીજીની જોડી આપડી કેને.
માસી ભણે જની જોડી.
હવે યાદ શું ગોડી મને કરો. જય માતાજી, લાઈવમાં જેટલા છે એટલાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને રામ રામ. બસ બસ ભાઈ, પોળી કરી દીધી ને. ચાય ખકડી નથી ખકડો તો હું જ બેઠી હું. જય માતાજી જીજુ, જય માતાજી, જય ભોલેનાથ. કેમ છો? અમે બાય કહેતા કહેતા તો લાઈવ ચાલુ જ રાખ્યું.
મારે લાઈવ પૂરું કરવું છે, પણ કોમેન્ટ આવે એ કોમેન્ટ વાંચી લઈએ, પછી એમનો જવાબ આપી દઈએ, પછી અમે બાય કહીએ. બધાને જય માતાજી. ને ચેનલમાં આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. બસ મજામાં છું, તમે કેમ છો? તમે કેમ છો? હવે ઓકે ભાઈ, હવે જેને કોમેન્ટ કરવી હોય એક મિનિટમાં ફટાફટ કોમેન્ટ કરી દો, તો મારે હવે લાઈવ પૂરું કરવું છે. એક મિનિટમાં ફટાફટ કોમેન્ટ કરી દો જે પૂછવું હોય તે, કેમ કે હજુ મારે પાણી ભરવાનું બાકી છે, પાણી નથી આવ્યું. Game over. જય માતાજી મનીષાબેન, કેમ છો? કેમ છો મનીષાબેન? બસ મજામાં છું, તમે કેમ છો? ઠાકર.
Okay bye.
કુકુ, મારા ચશ્મા તોડી નાખીશ. કયું ગામ તમારું?
Okay bye. હવે લાઈટ કાપો.
રાધનપુર. રાધનપુર, હું રાધનપુરની છું. દક્ષા ઠાકોર ઓફિશિયલ, જય માતાજી ગૌરીબેન, કેમ છો?
મજામાં.
હમ હું પણ મજામાં છું, તમે કેમ છો બધા? ને હવે ઠંડી પણ પડવા માંડી છે. રક્ષા ઠાકોર ઓફિશિયલ, જય માતાજી. ભાઈ, તમારી પણ ચેનલ છે, મેં જોઈ હતી, તમારી ચેનલની મેં મુલાકાત લીધેલી છે. ખૂબ આગળ વધો એવી દિલથી દુઆ. હા, મેં જમી લીધું, તમે જમી લીધું કે નહીં? ને તમારા મેં વિડીયો જોયા હતા, હજુ કોઈ શ્રીમતના વિડીયો તો છે જ નહીં. મનીષાબેન, તમારા શ્રીમતના કોઈ વિડીયો છે જ નહીં તમારી ચેનલમાં. હવે અમારે લાઈવ બંધ કરવું જ છે, તો ફટાફટ કોમેન્ટ કરો છો. મજામાં? હા, એકદમ મજામાં છીએ. ના થયા.
ઓકે.
ઓકે, ઓ નો, આવું થયું છે એમને, મને ખબર નહીં. મેં તમારા વિડીયો જોયા હતા, કદાચ અમુક વિડીયો હશે, પણ મને નથી ખબર તમે એ તો ફરીથી. મનીષાબેન, દુઃખ થયું થોડું. જમી લીધું? હા, મેં પણ જમી લીધું છે. ને ઓકે, નવા વિડીયો બનાવો છો? હા, વિડીયો ચાલુ જ છે, શોર્ટ વિડીયો બનાવવાનું ચાલુ જ છે, તો શોર્ટ વિડીયો જોતા રહેજો, કાયમ નવા જ શોર્ટ વિડીયો આવે છે.
અને આટલું બધું ખૂબ લાવે માતાજીના અમારા ચકવાના.
ઓકે, બાય, જય માતાજી, ફરી કાલે મળીશું. Thank you.